ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચામલા અને ચાંદેલ ગામોના એક હજાર વીઘા ડાંગર વાવેલી જમીનમાં વરસાદી પાણી ભરાઈ જતા ડાંગરના પાકો કોવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ત્યારે સરકારી તંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હજી સુધી મુલાકાત કરવા પણ આવ્યા નથી. દહેગામ તાલુકાના ચામલા, ચાંદેલ ગામોની એક હજાર વીઘા જમીનમાં ડાંગરના પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, ત્યારે અચાનક વરસાદ તૂટી પડતા એક હજાર વીઘા જમીનમાં ખેડશમાં પાણી ભરાઈ જતા ડાંગર પણ દેખાતી નથી. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ નજરે પડે છે. એટલે આ વિસ્તારના ખેડૂતોની ડાંગરના પાકો નિષ્ફળ જતા લાખોના ખર્ચો માથે પડતા ખેડૂતો નિરાશ બનીને જાણે કે માથે આભ તૂટી પડી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. કારણ કે આટલી કારમી મોંઘવારીમાં પૈસા લાવવા ક્યાંથી તે મોટો પ્રશ્ન ઊભા થવા પામ્યો છે. તો ડાંગર, દવાઓ, બિયારણોને મજૂરી કરીને ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું, પરંતુ હાલમાં ખેતરમાં જઈને નિશાસા નાખવાનો સમય આવી ગયો છે અને બાકી હતું તેમ ખેતરોમાં મકાન બનીને રહેતા ખેડૂતોના મકાનોમાં પાણી ઘૂસી જતા પંદર જેટલા મકાનોમાં વરસાદી પાણી ઘૂસી જતા ખેડૂતોને રાતે ઉજાગરા કરવા પડી રહ્યા છે. ત્યારે આ મકાનોમાં બાજરી, ઘઉં, ચોખા જેવી ચીજવસ્તુઓ પણ પલળી જવા પામી છે અને અહીંયા ખેતરોમાં જવાનો હાલમાં કોઈ રસ્તો નથી, જેથી ખેડૂતો ખેતરમાં કઈ રીતના જાય તે મોટો પ્રશ્ન ઊભા થવા પામ્યો છે. ત્યારે ચામલા ગામના પૂર્વ સરપંચ રમેશભાઈ સોલંકી અને તેમની સાથે ગ્રામજનોએ આ પાણીના નિકાલ કરવા માટે તનતોડ પ્રયત્ન કરી રહ્યા છે અને તેમની સાથે વિહાજી મણાજી સોલંકી, દશરથજી ઉમેદજી, કાનાજી મંગાજી, ફુલાજી નાનાજી સોલંકી અને ચિરાગભાઈ ઈશ્વરભાઈ જેવા ગ્રામજનોએ ભેગા મળી આ પાણીનો નિકાલ કઈ રીતના કરવો તેના માટે કંપનીના માલિકોની બેઠક પણ આજરોજ યોજાઈ હતી. કારણ કે આજુબાજુ કંપનીઓ આવેલ હોવાથી પાણીનો નિકાલ થાય તેમ નથી. તેથી પૂર્વ સરપંચ રમેશભાઈએ આ બાબતે બેઠક યોજી ભેટ આ બાબતે બેઠક યોજી આગોતરું આયોજન શું કરવું તેના માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો ગામના સરપંચ ચેહરાજીએ ઘટના સ્થળની મુલાકાત પણ લીધી હતી. ત્યારે આ વિસ્તારમાં આટલું બધું પાણી ભરાઈ ગયું હોવા છતાં સરકારી તંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ વિસ્તારની મુલાકાત લેવા પણ ન આવતા ગ્રામજનોમાં ભારે આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. તો ગ્રામજનોના જણાવ્યા મુજબ ટાઈમના ખેતરોમાં આજુબાજુ કંપનીઓ હોવાથી પાણીનો કોઈ નિકાલ થતો નથી, તો શું કરવું તે એક મોટો પ્રશ્ન ઊભા થવા પામ્યો છે. જેથી ગ્રામજનો દ્વારા સરકાર આ મામલે સર્વે કરી વળતર આપે તેવી રજૂઆત કરવામાં આવી રહી છે.
નામ છે તમારું?
મારું નામ રમેશભાઈ બાવાજી સોલંકી, ગામ ચામલા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. અત્યારે હાલ અમારી પરિસ્થિતિ એવી કે આ વરસાદના કારણે બધા લગભગ હજાર વીઘા વગેરે અમારા શ્યામાળામાં હતી તે બધી પૂરણ જતી રહી. સામેથી ત્રણ કંપનીઓને ત્રણ કંપનીઓવાળા દેવસ્ય, ગાયત્રી, નક્ષત્રવાળાના બાંધકામથી અમારા ટોટલિંગ જમીનનું પાણી જઈ શકતું નથી અને હાલ આ પાણીનો બધો નિકાલ થાય એવી સરકારને અમે રજૂઆત કરીએ.
શું નામ છે બેન તમારું?
મંગુબેન.
મંગુબેન, શું પરિસ્થિતિ છે તમારા ગામની?
ગામ ચામલા.
ચામલા. અચ્છા, શું શું થયું છે તમારે અહીંયા?
આ બારસના લીધે છે ને બધું પાણી ભરાઈ ગયું છે.
ક્યાં ઘરે ભરેલું પાણી?
ઘરમાં બરમાં બધે પી ગયું પાણી.
બરાબર. અને અહીંયા તમે પાકો, આ તમારું ખેતર છે?
હા, મારું ખેતર છે. મારી ડાંગર હતી એ બધી ડૂબી જાય, ડેટી હતી એ બધી ડૂબી ગઈ, બોરન થઈ ગયું. અમે શું કરીએ હવે?
એવું છે એમ ને?
હા.
બરાબર. શું અનાજ તમારે હતું?
અનાજ, ઘઉં, બાજરી બધું હતું, બધું હે ને તે પલળી ગયું.
અચ્છા, એના માટે તમે અત્યારે રાત્રે તો અત્યારે વરસાદ પ- પડે તો તમે શું કરો છો?
એમને એમ બધા હે ને તે ખાટલામાં બધા બેસી રહ્યા તો.
એવું?
હા. ત્રણ જણા બાલ બચ્ચા હતા, એમના લેકર છે ને તે ગામ ભાગ જાય અમે.
રસ્તામાં એવું.
હમ.
અને જો તમારે વધારે વરસાદ આવે અહીંયા તો પાણી ભ- ભરાઈ જાય, તમે શું કરો અત્યારે?
અત્યારે શું કરીએ અમે? એકેય પાનો નેકરવાનો આરો નહીં અમારો.
તો હવે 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 તમે શું કહેવા માગી રહ્યા છો આ વિશે?
તો સરકાર કોઈ અમારી યોજના કરો.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.